હાલો મિત્રો, Sabliya Lxman vlogમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી બધા મિત્રોને. તો આપણે આજે આવી ગયા છીએ હિંગળગઢ અભયારણ્યમાં ફરવા જઈએ છીએ. તો હું અને રઘુભાઈ બે હારે છીએ.
હા, એટલે આજે પાછી ભીમકુઈની
આજે રઘુભાઈ આજ મને ફરવા લઈ જાય છે. તો આપણે ઓલરેડી જો
ભીમકુઈની મુલાકાત કરાવી છે.
ભીમકૂટના એટલે ભીમકુઈના ગેટે પહોંચી ગયા છે. તો જોઈ લો. અને હાલો અમે અંદર જઈને દેખાડવી કેવું છે. હાલો મિત્રો, હિંગળગઢ અભયારણ્યમાં જો આપણી એન્ટ્રી થઈ ચૂકી છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો એન્ડ સુધી. બધા અહીં જોવા લાયક મસ્તીનું છે, તો બધાને દેખાડું. હાલો મિત્રો, ફાઇનલી જો હિંગળગઢ અભયારણ્ય ભીમકુઈએ પગી ગયા છે. તો જો સ્ટાર્ટિંગમાં આ ભીમે બેહેરેલા મહાદેવ છે. આપણે તો સ્ટાર્ટિંગમાં એમને દર્શન કરી લેવી. તો આ છે ભીમદેવે બેહેરેલા મહાદેવ છે. તો આપ સૌ મિત્રો દર્શન કરી શકો છો. અને હાલો અંદર એન્ટ્રી કરવી, કેવું કેવું છે. તો આમ પાકી મસ્ત જોવા લાયક છે બધું. અલગ અલગ વૃક્ષો નવા નવા આપણે જોઈએ ન હોય એવા. પણ અહીંયા તો અંદર તાળું મારેલું છે, એટલે અંદર જઈને તો આપણે નહીં ઉતારી શકીએ. અત્યારે માણસો હાજર છે નહીં, તડકાના જતા રહ્યા છે, એટલે બહારથી અમે બધું દેખાડું છું તમને. જો આવું કંઈક છે જોવા લાયક મસ્તીનું. જો વાંચી લો, કેકેટ્સ હાઉસ. હા, તાળું વાંચેલું છે, જોઈ લો. મસ્ત મસ્ત વૃક્ષ રોપણ કર્યું છે, જોઈ લો. અંદર તો જવાતું નથી, ન કે મસ્તીની મજા આવે. આવું કંઈક છે. જો આનું શું કહેવાતું એ છે આપણને, મેં તો આજ પહેલી વખત જોયું છે. જોઈ લો.
આવું કંઈક છે, પણ આવી મજા આવે ભાઈ. તો મિત્રો તમે પણ ન આવ્યા હોય ને તો આવી જાજો હિંગળગઢ અભયારણ્યમાં, મુલાકાત લઈ ગયો કોઈક દિવસ. અહીંયા આવી ગયા પછી ઘરે જવાનું મન થાય એવું નથી ભાઈ. જો હિંગળગઢ અભયારણ્યમાં કંઈક આવું કંઈક દ્રશ્ય છે મસ્તીનું. તડકો છે એટલે બરોબર આવશે નહીં તોય દેખાડવી. પણ અહીંયા છે આ ભાઈ અભયારણ્યનો આખો નકશો છે, આપ જોઈ શકો છો. આવડું છે કંઈક અભયારણ્ય મોટું, અને આપણે તો શેડ જ છીએ હાવ. જો તો મિત્રો હિંગળગઢ અભયારણ્યમાં આવા કંઈક વૃક્ષો છે, આપ જોઈ શકો છો. નાળિયેરી છે, પછી લીંબુડી છે. જો આવો કંઈક નજારો છે જોરદાર, એમાં કંઈ ઘટે એવું નથી. તો આપણે આવી ગયા છીએ હિંગળગઢ અભયારણ્યમાં.
આવો નજારો કંઈક જોવો.
આવો નજારો છે કંઈક જોરદારનો, જોઈ લો.
આ તમે લીંબુડી કહો છો, લીંબુડી છે નહીં,
આ આ લીંબુડી કેવી છે, પણ લીંબુડી છે નહીં, મેં તો અત્યારે જોયું હો ભાઈ.
આ લીંબુડી નથી.
આ કયું ઝાડું છે મિત્રો, જે ઓળખતા હોય એ કોમેન્ટ કરજો.
અને ઓલી તમે નાળિયેરી કહો છો, નાળિયેરી નથી.
કઈ આ નાળિયેરી નથી ભાઈ?
આ નાળિયેરી નથી. નહીં નહીં,
એટલે ભાઈ આ તો ભાઈ રઘુભાઈ તો કંઈક અલગ અલગ જ કહેતા જાય કે આ નાળિયેરી નથી, પણ મને તો નાળિયેરી જેવું દેખાય છે.
હા,
તો આવું કંઈક છે.
બાકી આ લીંબુડી હોય તો કોમેન્ટ કરજો, લીંબુડી હોય તો.
હા હા, લીંબુડી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જો આના તો કાંટા કેવડા કેવડા છે, આમ જોવો જો, કાંટા મોટા મોટા છે, તમને દેખાય છે.
બાકી નકર હું ના પાડું.
આ મોટો કાંટો છે, લીંબુડીના દાવડા આવડા કાંટા હોય નહીં. આ જુઓ,
અને આ નાળિયેરી હોય તો કહેજો,
આ કરણ, આ નાળિયેરી હોય તો કહેજો હો મિત્રો.
બોલી લઈને.
ના કરણ,
હા હા હાલો, અને અહીંથી આ લઈ લો.
આ કયું ઝાડવું છે રઘુભાઈ?
એ નવીન છે કાંઈ,
આ નવીન છે ભાઈ. જે મિત્રોને નામ આવડતું હોય ને બધા કોમેન્ટ કરજો.
પણ આ અભયારણ્યમાં લગભગ નામ આપણને ઓછા ને બહારના બહુ વૃક્ષ, બહારના બહુ ઝાઝા વૃક્ષો.
હા, અભયારણ્યમાં નવા નવા વૃક્ષો છે. હા, બહારના વૃક્ષો વધારે છે એટલે આપણને નામ ના આવડે. આ બધાના તો આવડી જાય.
અને
કરંજના જો મસ્તીના હે ફૂલ.
મુસળી ભાઈને અહીંયા બેસીને આરામ કરવો હોય ને તો એના માટેના ટેબલ મૂકી દીધા.
હા, મૂસડી ભાઈને આરામ શું બેહવું શું, આ હુઈ જાય લાંબા લાહ થઈને તો આ હાન સુધી તડકો આવે એવું નથી.
તો તમે એમ નહીં, તમે એનો વિડીયો જોઈને ફબાકો આવ્યો હોય છે ને,
મસ્તીનો નજારો છે. હા હા હા, વાંદરી પાના મને અડી ગયા હતા હારામાં હારા, પણ આ જી સમજ્યા દેખાડી દેવું છે.
તો હાલો એને જ બતાવ, ઓલી બતાવ્યું હતું કે હાલો હવે તમને બતાવીએ.
જોઈ. હા જો કાળુભાઈ, તમે જે માણાના વખાણ કર્યા હતા ને, એ માણાને મારે સો કિલોમીટર વીંધીને મળવા આવવું પડ્યું. કેવો માણસ છે જોવા માટે સ્પેશિયલ. તો જો આ કાળુભાઈ કહેતા હતા, બહુ વખાણ કરતા હતા, એના માટે મેં સ્પેશિયલ ટાઈમ લઈ અને સો કિલોમીટર વીંધીને આ માણસને મળવા આવ્યો છે.
બહુ વખાણ કરતા ને,
પણ આ તો માણસ કલર તો કાળો નથી, હે?
લાગે કાળો કલર.
હા તે આ તો કે નકટર નાક વઢો ને એવું બધું હતું, આમાં ક્યાં તંબુરામ છે? આ તો કાળું મસ્ત છે કા.
હા કાળું છે આ તો.
તો આજ રઘુભાઈ પણ અમારી હારે જ છે જો.
હા પાછો હું ભેગો આવી ગયો, મને કે હાલો એને મળવા જવું છે.
અને આ કેવું છે, આ છે નાકવટું છે કે કાળું છે?
મેં
જરાક જોવો હરખું, આંખું ઉઘાડો કાળું બાપુ.
કલર કલર તો એને કાળો છે ભાઈ.
હા તો આ નાકવટું ક્યાંથી કહેવાય હે ભાઈ? બધા કોમેન્ટ કરજો આ કીના હારેલું છે. જો અભયારણ્યની અંદર મોટા મોટા વૃક્ષો છે, આમ જો સાયો પણ તો ખાટલો ભાઈ જોરદાર જમાવટ છે હો.
અને એના ખામણા એના ખામણા રહ્યા ને એ બધા અલગ અલગ પ્રકારના હો, બધા વૃક્ષના આ જે બનાવેલા રહ્યા ને બધું
હા હા એના હા હે હા ખામણામાં જો અલગ અલગ દ્રશ્ય તમને જોવા મળશે.
એક કઈ એક ધારું નહીં.
હા આકાર આકાર જોઈ લો, એનો આકાર શું કહેવા માગે છે?
આ એના આકાર રહ્યા ને એ બધા અલગ અલગ.
ઈંડું છે ને, ગોળ ઈંડું, ઈંડું ઈંડા જેવો આકાર છે.
હમ ગોળ
અને અને આનો આકાર જોવો,
આનો આકાર જોવો, અહીંયા ડીલ છે
એને ખામણું
લખમણભાઈ, અહીંયા ડીલ બનાવેલી.
છે. હા જો આ દિલ જોઈ લો, આ ખામણા પણ જોરદાર બનાવ્યા છે. આમ જો આ દિલનો આકાર છે.
આવડું આ આકાર જોઈ લો,
આ આકાર કયો કહેવાય રઘુભાઈ?
એ કંઈક બીજી પ્રકારનો છે, એમાં આપણને ન ખબર.
હા માથે સડી જવું છે.
એટલે આકાર જોવો
અલગ અલગ ભાઈ ખામણામાં આકાર બનાવ્યા, બોલો.
કોઈ એક, હા એમાં એક એમાં કોઈ એક સરખું છે જ નહીં, બધે નોખું નોખું.
એક હરખું એકયમાં ખામણું નથી એમ જો. અને વળી આકાર કંઈક કહેવા માગે પણ આપણે બધા આકારને ઓળખતા નથી,
હમ હમ
પણ ઓલા દિલને એકને ઓળખી ગયા. અહીંયા જો ચોરસ, તો આવું કંઈક નજારો છે હિંગળગઢ અભયારણ્યમાં. તો મિત્રો જે ન આવ્યા હોય જરૂર મુલાકાત લઈ ગયો. ફરવાની પણ જોરદાર મજા આવે છે, નજારો એકદમ એક નંબર છે.
જો આ તો આંબલી છે ને ભાઈ, ખાટી ખાટી આંબલી,
હા, એ આમ ઈથી ખાટું દહીં.
ઈતી ખાટું દહીં, પીછે નથી આવડતું ભાઈ, અને આવડતું હોય હા જો હા આને આવડે છે પણ કેવું નથી.
મને આવડે પણ હું કહેવાનો નથી. મને આવડે, મને આવડે પણ હું કોઈને કહીશ નહીં.
હા તો બધા મિત્રો કોક દીક જો હિંગળગઢ અભયારણ્યમાં આટો મારજો, જોવાલાયક સ્થળ છે અને બહુ મજા આવી. અમને તો આવી હો, પણ તમે વિડીયો જોશો તો તમને બહુ મજા આવશે. તો અહીંયા આવો તો કેવું થાય જોઈ લીજો મિત્રો. તો આ અભયારણ્યમાં ભીમે ગાળેલી પણ કુઈ છે, તો તમને દેખાડું, જોઈ લો. આવી કંઈક છે, જો આ છે, પણ અંદર હતક દેખાડું જો દેખાય ને તો. આ ભીમકુઈ કહેવામાં આવે છે. જો પાણી છે, એ પાણી છે હાલમાં હો ભાઈ.
માછલા મોટા મોટા છે ને કાસબાઈ છે
હા કાશબાઈ છે ને પાણી પણ કેટલું વરે છે આમ જો ઉપરથી હાવ પંદર ફૂટથી ચાલુ થાય છે પાણી.
ઉપરથી હાવ
કેટલી કુંડી છે રઘુભાઈ?
ત્રીસેક ફૂટ છે.
ત્રીસ ફૂટ છે, એમાં પંદર ફૂટ તો ભરેલી છે હાલમાં, પંદર વીસ ફૂટ. તો આ ભીમે ગાયેલી ભીમકુઈ છે અને આ બાજુમાં વડ પણ છે. એટલે જો કે બહારનો તડકો આવતો હોય છે, બાકી જે બપોર બાર એક વાગ્યા સુધી તો અહીંયા સાયો હોય, પણ અત્યારે ટાઈમ ઝાઝો થઈ ગયો છે એટલે તડકો આવી ગયો છે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે હિંગળગઢ અભયારણ્યની મુલાકાત લઈને પાછા ઘરે પહોંચી ગયા છીએ. તો ચેનલમાં નવા હોય મિત્ર, ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને જરૂરથી શેર કરજો. તો મળવી બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.